દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં આપણે જોઈશું રાજ્ય અને તેમની રાજધાની. તો પહેલાં જમ્મુ કાશ્મીર, એની રાજધાની છે શ્રીનગર અને જમ્મુ બી કહી શકીએ. લદ્દાખની લદ્દાખ જ રહે છે. પંજાબ ચંદીગઢ અને હરિયાણાની ત્રણેયની એક જ છે, ચંદીગઢ. હિમાચલ પ્રદેશની શિમલા, ઉત્તરાખંડની દહેરાદૂન છે, અહીંયા લખવામાં થોડીક ભૂલ થઈ હતી. ઉત્તર પ્રદેશની છે લખનઉ, રાજસ્થાનની જયપુર, મધ્યપ્રદેશની ભોપાલ, ગુજરાતની ગાંધીનગર, મહારાષ્ટ્રની મુંબઈ, ગોવાની છે પાણાજી, કર્ણાટકની બેંગલુરુ, કેરળની તિરુવનંતપુરમ, તમિલનાડુની ચેન્નઈ, આંધ્રપ્રદેશની અમરાવતી, તેલંગાણાની હૈદરાબાદ, ઓડિશાની ભુવનેશ્વરમ, છત્તીસગઢની રાયપુર, ઝારખંડની રાંચી, બિહારની છે પટના, પશ્ચિમ બંગાળ વેસ્ટ બંગાળની છે કોલકાતા, સિક્કિમની છે ગંગટોક, તેમજ અરુણાચલ પ્રદેશની છે ઈટાનગર, મેઘાલયની છે શિલોંગ, નાગાલેન્ડની છે કોહિમા, મણિપુરની છે ઇમ્ફાલ, મિઝોરમની છે આઇઝોલ, ત્રિપુરાની છે અગરતલા, દીવ ને દમણની દીવ જ છે, અંદમાન નિકોબારની પોર્ટબ્લેર અને લક્ષદ્વીપની કરવતી. તો જે આ બત્રીસે બત્રીસ આપણા જે રાજ્ય છે એની રાજધાની અને એના કે રાજધાની મેં આપણે આમાં બતાવી છે. આનો વીડિયો હું મારી ફોટો જે છે એ ટેલિગ્રામ ચેનલ પર મૂકી દઈશ. તમારે જો જોતો હોય તો તેમાંથી તમે સ્ટડી કરી શકો છો. અને આવા જ વીડિયો માટે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, આપણે કન્ટિન્યુ કરશું.